તો મિત્રો, આજે આપણે પંદરમી ઓગસ્ટ વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. આપણા દેશ માટે પંદરમી ઓગસ્ટ એ અતિ મહત્વનો દિવસ છે. આ દિવસે આપણે આપણી આઝાદીની ઉજવણી કરીએ છીએ. આપણા દેશના વીર સપૂતોએ અંગ્રેજો સામે લાંબો અને કઠિન સંઘર્ષ કરીને આપણને આ આઝાદી અપાવી હતી. આઝાદીના સંઘર્ષમાં અસંખ્ય લોકોએ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા હતા. મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા વીર સપૂતોએ આઝાદીના સંઘર્ષને નવી ઊંચાઈઓ પર પહોંચાડ્યો હતો. આજે આપણે તેમના બલિદાનને યાદ કરીએ છીએ અને તેમના પ્રત્યે આદર વ્યક્ત કરીએ છીએ. આઝાદી મળ્યા પછી આપણો દેશ વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશોમાંનો એક બન્યો છે. આપણે વિજ્ઞાન, તકનીક, અંતરિક્ષ સંશોધન જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષાના લોકો રહે છે, છતાં આપણે એકતા અને અખંડિતતા સાથે જીવીએ છીએ. આઝાદીના આ અમૃત મહોત્સવમાં આપણે આપણા દેશની પ્રગતિ માટે નવી નવી ઊંચાઈઓ હાંસલ કરવાનું નક્કી કરીએ. આપણે દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે પ્રયત્ન કરીએ. આપણે ગરીબી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓનો સામનો કરવા માટે મળીને કામ કરીએ. આઝાદીના આ અમૃત મહોત્સવમાં આપણે આપણા દેશના વીર સપૂતોના બલિદાનને યાદ રાખીને તેમના સપનાને સાકાર કરવા માટે પ્રયત્નશીલ રહીએ. આપણે આપણા દેશને વિશ્વમાં એક શક્તિશાળી રાષ્ટ્ર બનાવવા માટે કામ કરીએ. આઝાદીના અમૃત મહોત્સવમાં આપણે દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવાનું નક્કી કરીએ. આપણે દેશના નિર્માણમાં ભાગીદાર બનીએ. આપણે દેશને એક વિકસિત અને સમૃદ્ધ રાષ્ટ્ર બનાવીએ. આપણે દેશને એક એવું રાષ્ટ્ર બનાવીએ જ્યાં દરેક નાગરિક સુખી અને સંતોષી જીવન જીવી શકે. આઝાદીનો આ અમૃત મહોત્સવ આપણા માટે એક નવી શરૂઆત છે. આપણે આ નવી શરૂઆતને સાર્થક બનાવીએ. આપણે આપણા દેશને નવી ઊંચાઈઓ પર લઈ જઈએ. જય હિન્દ.
Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.